થરાદ શહેરના નવા રામજી મંદિર ખાતે જયા પાર્વતી વ્રત અને ગૌરી વ્રત કરતી બહેનો અને બાળાઓ માટે ફળફળાદી અને ફરાળી કેવડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ અને થરાદ શહેર મહિલા મોરચા દ્વારા આ પુણ્ય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ હિતેશભાઈ શ્રીમાળી, સુરેશભાઈ સોની, પિન્ટુભાઈ આચાર્ય, હાજાજી રાજપૂત, રવજીભાઈ રાઠોડ અને જયપ્રકાશ જોશી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દાંતાના સુરેશભાઈ હીરાલાલ સોની અને થરાદ શહેર મહિલા મોરચા દ્વારા ગૌરી વ્રત કરતી બાળાઓને કુમકુમ તિલક કરીને અને ફ્રૂટ આપીને સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અલકાબેન ત્રિવેદી, થરાદ મહિલા મોરચાના મહામંત્રી સોનલબેન પ્રજાપતિ, જિલ્લા મંત્રી કલાવતીબેન રાઠોડ, ભાવનાબેન ગોહિલ, ગીતાબેન વાણિયા સહિતની મહિલા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે વ્રતધારી બહેનો અને દીકરીઓને આશીર્વાદ આપી તેમના વ્રતની સફળતા માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રકારના સેવાકીય કાર્યક્રમથી સમાજમાં સકારાત્મક સંદેશ પ્રસરે છે અને ધાર્મિક ઉત્સવોની ઉજવણીમાં એક નવો આયામ ઉમેરાય છે.